શ્રી વરલ કેન્દ્રવર્તી પ્રાથમિક શાળામાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્યાવીસમી જન્મજયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયો.
આજરોજ શ્રી વરલ કેન્દ્રવર્તી શાળા પટાંગણમાં રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીની એકસો અઠ્ઠાવીસમી જન્મજયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમ કરીને આન બાન અને શાનપૂર્વક ઉત્સાહભેર ઉજવવામાં આવેલ. શાળામાં બાળકો દ્વારા નાટક ભજવીને શાળાને બાળકોને મંત્રમુગ્ધ કરી દીધા. સાથે શાળાના ભાષા શિક્ષકો દ્વારા દુહા, લોકગીત, વાર્તાઓ રજૂ કરીને એક લોકસાહિત્ય શાળામાં ઉજાગર કરીને ઉપસ્થિત આગેવાનો, શાળા પરિવાર અને વિશાળ સંખ્યામાં બાળકો દ્વારા સાહિત્ય રજૂ કરવામાં આવેલ. સાથે એક દેશભક્તિ તરીકે કરેલ કાર્યોની ચર્ચા શાળાના બાળકોમાં કરવામાં આવી.
કરે પ્રીતા હેજી રે તો દુહો અમારા દેશનો.
જનની જણ તો ભગત જણજે, કાદાતા ને કાશૂર, પણ નહીં તરરે જે વાંજણી. અરે તારું મત રે ગુમાવીશ નૂર.
દાદો રે દાદો, ગામની સીમમાં આવો જ આવ્યો છે.
સાવજ ગરજે, સાવજ ગરજે, વનરા વનનો રાજા ગરજે, ગીરકાંઠાનો કેસરી ગરજે, ઐરાવત કુળનો અરી ગરજે, કડપા તળિયો જોધો ગરજે, મોફાળી માથેલો ગરજે, જાણે કો જોગંદર ગરજે, નાનો એવો સૌદર ગરજે. ક્યાં ક્યાં ગરજે, ક્યાં ક્યાં ગરજે, બાવળના જાડામાં ગરજે, ડુંગરના ગાળામાં ગરજે, કણબીના ખેતરમાં ગરજે, ગામતણા પાદરમાં ગરજે, નદીઓની ભેખડમાં ગરજે, ગિરિયોની ગોહરમાં ગરજે, ઉગમણો આથમણો ગરજે, ઓરો ને આઘેરો ગરજે. થર થર કાંપે, થર થર કાંપે, વાડામાં વાછલડા કાંપે, કૂબામાં બાળકડા કાંપે, મધરાતે પંખીડા કાંપે, ઝાડ તાણ.
પાંદડા કાંપે, પહાડોના પથ્થર પણ કાંપે, સરિતાઓના જળ પણ કાંપે, સીતાને જાગંતા કાંપે, જળને ચેતન સૌએ કાંપે. આંખ ઝબૂકે, આંખ ઝબૂકે, કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઊભી વીજ ઝબૂકે, જાણે બે અંગાર ઝબૂકે, હીરાના શણગાર ઝબૂકે, ટમટમતી બે જ્યોત ઝબૂકે, સામે ઊભું મોત ઝબૂકે. જમવા ફાડે, જમવા ફાડે, ડુંગર જાણે ડાચા ફાડે, જોગી જાણે ગુફા ઉગાડે, જમરાજાનું દ્વાર ઉગાડે, પૃથ્વીનું પાતાળ ઉગાડે, બંસી સરખા દાંત બતાવે, લસલસ કરતી જીભ ઝુલાવે. બહાદુર ઉઠે, બહાદુર ઉઠે, બળકંદા બિરાદર ઉઠે, ફરસી લે તો ચારણ ઉઠે, ખડક ખેંચ તો આહિર ઉઠે, બરછી ભાલે કાઠી ઉઠે, ઘર ઘર માંથી માટી ઉઠે, ગાય તણા રખવાળો ઉઠે, ડુંગરના ગોવાળો ઉઠે. ઊભો રહેજે, ઊભો રહેજે, ત્રણ પડી કે ઊભો રહેજે, ગીરના કુત્તા ઊભો રહેજે, કાયર કુત્તા ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, પેટ ભરાતું ઊભો રહેજે, ભૂખ મરાતું ઊભો રહેજે, ચોર લૂંટારા ઊભો રહેજે, ગાગો જારા ઊભો રહેજે. ચારણ કન્યા, ચારણ કન્યા, ચૌદ વર્ષની ચારણ.